વડાપ્રધાનની સાસણની મુલાકાત જાહેર થતા જ આપનેતા પ્રવીણ રામ ઇકોઝોન મુદ્દે ફરીથી મેદાનમાં આવ્યા હતા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સાસણની મુલાકાત દરમિયાન ભાજપના સ્થાનિક નેતાઓ ઇકોઝોન મુદ્દે વડાપ્રધાન સાથે બેઠક કરવા આપ નેતા પ્રવીણ રામે સલાહ આપી હતી. અને પ્રવીણ રામે કહ્યું છે કે બેઠકમાં અમને આમંત્રિત ના કરો તો ચાલશે, પરંતુ સ્થાનિક ખેડૂત નેતાઓને સાથે રાખી ઇકોઝોન મુદ્દે વડાપ્રધાન સાથે બેઠક કરવી જોઈએ. અને આવનારી ત્રણ માર્ચના રોજ વડાપ્રધાન સાસણની મુલાકાતે આવી રહ્યા છે અને વડાપ્રધાન પોતે સ્થાનિક રોજગારી મુદ્દે ચર્ચા કરવા માંગે છે, ત્યારે ઇકોઝોનના કારણે સ્થાનિક રોજગારી પર થતી અસરોની ચર્ચા થવી જોઈએ.
આવનારી ત્રણ માર્ચના રોજ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાસણની મુલાકાતે જ્યારે આવી રહ્યા છે ત્યારે હું એક ગીરના વ્યક્તિ તરીકે સોરઠની ધરામાં એમનું સ્વાગત કરું છું. સાથે સાથે મને સમાચાર મળ્યા છે કે વડાપ્રધાન શ્રી સ્થાનિક રોજગારી બાબતે અમુક લોકો સાથે ચર્ચા કરવાના છે, ત્યારે સોરઠની આજુબાજુના તમામ સ્થાનિક ભાજપના નેતાઓને મારે એક બાબત ધ્યાનમાં દોરવી છે કે વડાપ્રધાન પોતે જ્યારે સ્થાનિક રોજગારી બાબતે ચર્ચા કરવા માગતા હોય તો આપણે જે સ્થાનિક ભાજપના નેતાઓ છે એમણે દસથી પંદર મિનિટનો સમય માગી અને ઇકોઝોનના કારણે જે સ્થાનિક રોજગારીને ભયંકર નુકસાની થવાની છે, ઇકોઝોનના કારણે જે ખેડૂતોને નુકસાની થવાની છે, એ બાબતની ચર્ચા વડાપ્રધાન સાથે કરવી જોઈએ. અને આ મિટિંગની અંદર કદાચ અમે ઇકોઝોન માટે લડીએ છીએ છતાં અમને ન બોલાવો તો ચાલશે, પરંતુ બે પાંચ ખેડૂત આગેવાનોને સાથે રાખી અને આપ મિટિંગ કરો અને ઇકોઝોનના કારણે જે નુકસાની થવાની છે એમનાથી જો વડાપ્રધાનને માહિતગાર કરો તો ઇકોઝોન મુદ્દે કદાચ જો કોઈ ફેરફાર થાય, કારણ કે ઇકોઝોનમાં ફેરફાર કરવાની સત્તા કેન્દ્ર સરકારને જ છે, એટલે જો એમાં કોઈ ફેરફાર થાય તો આપણા વિસ્તારનું ભલું થાય. એટલા માટે હું તમામ સ્થાનિક ભાજપના નેતાઓને આ એક બાબત ધ્યાનમાં દોરવા માગું છું કે વડાપ્રધાનશ્રી પાસે સમય માગી અને ઇકોઝોનથી થતી નુકસાની બાબતે ચર્ચાઓ કરવી જોઈએ અને મને અપેક્ષા છે કે સ્થાનિક ભાજપના નેતાઓ આ બાબતે પ્રયત્ન કરશે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી party.
B S nine T V news સાથે બ્યુરો રિપોર્ટ, સાસણ.